હેલો સ્ટુડન્ટ્સ, આજનો Topic છે લઘુ બીજાણુ જનન. લઘુ બીજાણુ એટલે શું? લઘુ બીજાણુ એટલે પરાગરજ. લઘુ બીજાણુ એટલે શું? તો કે પરાગરજ. પરાગરજનું નિર્માણ, પરાગરજનું નિર્માણ સમજવું છે એટલે Topic નું નામ આપેલું છે લઘુ બીજાણુ જનન. પરાગરજનું નિર્માણ ક્યાં થશે? તો આપણને ખબર છે પુંકેસરમાં સૌથી ઉપરની તરફ એક રચના આવેલી છે જેને આપણે કહીએ છીએ પરાગાશય. આ પરાગાશયના ચારે ખૂણાએ કોથળી જેવી રચના જોવા મળે છે. આ કોથળી જેવી જે રચના છે, આ કોથળી જેવી રચનાને આપણે કહીએ છીએ લઘુ બીજાણુ ધાની. લઘુ બીજાણુ એટલે પરાગરજ. પરાગરજ આની અંદર બનશે, આની અંદર બનશે અને આ કોથળી જેવી રચના છે એટલે ધાની, લઘુ બીજાણુ ધાની. જ્યારે આમાં પરાગરજ બની જશે તો આપણે આ જ લઘુ બીજાણુ ધાની છે ને એને આપણે કહીશું પરાગકોટર. ઓકે, હવે પરાગરજ બનશે કેવી રીતે? લઘુ બીજાણુ ધાની એની અંદર કોષોનો સમૂહ આવેલો છે. કોષોનો સમૂહ એટલે પેશી. તો અહીંયા જે કોષોના સમૂહ કે પેશી જે આવેલી છે, આ પેશીને કહેવાય છે બીજાણુ જનક પેશી. શું કહેવાય છે? બીજાણુજનક પેશી. બીજાણુજનક પેશીના જેટલા બી કોષ દેખાય છે, મેં અહીંયા થોડા કોષ બતાવ્યા છે, પણ અહીંયા ઘણા બધા કોષ હશે, એ બધા જ કોષો દ્વિકીય હોય છે. તેમાં રંગસૂત્રોની સંખ્યા જોડમાં જોવા મળશે. આ બીજાણુજનક પેશીના જે કોષ છે, આ કોષ વિભેદન કરશે. અલગ પ્રકારનું કાર્ય કરવાનું છે ને, એમને પરાગરજ બનાવે છે એટલે વિભેદન પામશે. વિભેદન પામી અને જે કોષોમાં ફેરવાય, રૂપાંતરિત થાય, એ કોષોને કહેવાય પરાગ માતૃ કોષ. શું કહેવાય? પરાગ માતૃકોષ. પરાગરજ બનવાનું છે એટલા માટે કોષને શું કીધું? માતૃકોષ. Okay, mother cell. આ પરાગ માતૃકોષ, જેટલા બી પરાગ માતૃકોષ હશે બધા જ પરાગ માતૃકોષમાં હવે અર્ધીકરણની પ્રક્રિયા થશે.
ઓકે, ધારો કે આ પરાગ માતૃકોષ છે, અર્ધીકરણની પ્રક્રિયા થાય છે. અર્ધીકરણના કેટલા તબક્કા છે? તો કે બે તબક્કા. અર્ધીકરણ એક થાય એટલે એક કોષમાંથી કેટલા કોષ મળશે? તો કે બે કોષ મળશે. હવે અર્ધીકરણનો બીજો તબક્કો એટલે કયો તબક્કો? તો કે અર્ધીકરણ બે. અર્ધીકરણ બે થશે એટલે આ બંને ફરીથી વિભાજન કરશે. બેમાંથી કેટલા કોષ બનશે? તો કે ચાર કોષ બનશે. ચાર કોષનો જે આ સમૂહ છે, આ સમૂહને કહેવાય પરાગ ચતુષ્ક અથવા બીજું નામ છે લઘુ બીજાણુ ચતુષ્ક. પરાગ માતૃકોષની પ્લોઇડી કેટલી? તો કે દ્વિકીય. અર્ધીકરણ થઈને આ ચારે ચાર કોષ બન્યા એટલે ચારે ચાર કોષની પ્લોઇડી શું થઈ જશે? એકકીય. એટલે અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા પરાગ માતૃકોષમાંથી પરાગ ચતુષ્ક કે લઘુ બીજાણુ ચતુષ્ક બનવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કહેવાય લઘુ બીજાણુ જનન. Okay, thank you.